બીજો એક દ્રષ્ટિકોણ છે, કાર્ય અને આ વિચારોની સાથે તમારા પરિવાર સાથે તમે સમતુલન જાળવજો. આઠ કલાક કામ કરવાનું, આઠ કલાક સુવાનું કે આરામ, અને ત્રીજા આઠ કલાકમાં હું શીખવાડું છું ત્રણ એફ, ત્રણ એચ અને ત્રણ એસ. ત્રણ એચ એટલે ફેમિલી, ફ્રેન્ડ્સ, ફેથ. ત્રણ એચ એટલે હેલ્થ, હાઇજીન, હોબી. ત્રણ એસ એટલે સોલ, સર્વિસ એન્ડ સ્માઇલ. આ નવ વિભાગમાં તમારા ત્રણ કલાક જવા જોઈએ. ચોવીસ કલાક એટલે આઠ વત્તા આઠ વત્તા આઠ. એ સિસ્ટમથી તમે જીવજો. પરિવાર સાથે સાંજે બેસવું, પરિવારમાં આપણા સંતાનોને સંસ્કારિત કરવા, એ લાઈફ is beautiful માટે ખૂબ જરૂરી છે. દુનિયાના સૌથી ધનાઢ્ય વ્યક્તિ વોરેન બફેટ સાંજે છ વાગે મોબાઈલ ફોન બંધ કરીને ઘરે આવી જાય છે. રાત્રે આઠ વાગે પરિવાર સાથે સાથે જ જમે છે. પતિ પત્ની રોજ રાત્રે અડધો કલાક જમ્યા પછી સાથે ચાલવા જાય છે. પતિ પત્ની સાથે બેસીને રોજ અડધો કલાકની ટ્યુશન એમના સંતાનોને આપ્યું, પછી એમના ગ્રેન્ડ ચિલ્ડ્રનને આપ્યું અને આજે એમના ગ્રેટ ગ્રેન્ડ ચિલ્ડ્રનને આપે છે. પારિવારિક જીવન. હાર્વર્ડ યુનિવર્સિટીના એક સર્વે પ્રમાણે એકસો ને દસ દેશોમાં એક લાખ પરિવારમાં પાંચેય ખંડ ઉપર across caste, creed, colour, religion, nationality એ લોકો એક સર્વે કર્યો અને સર્વેનો મુખ્ય પ્રશ્ન એ હતો, આ એક લાખ પરિવારને પૂછવામાં આવ્યો કે what according to you is the greatest joy upon this earth? તમારી દ્રષ્ટિએ પૃથ્વી પર સૌથી મોટો આનંદ શું છે? અને સર્વે કેવી રીતે થયેલો? દુનિયાના એકસો ને દસ દેશોમાં પાંચેય ખંડ ઉપર આઠ વર્ષ સુધી આ સર્વે ચાલેલો અને તમામ જ્ઞાતિ જાતિના લોકો, પરિવારોને પૂછવામાં આવેલું, એટલે ક્રોસ સેક્શન વોઝ ગ્રેટ. સડસઠ ટકાથી વધારે રિસ્પોન્ડન્ટ્સ એમ કહ્યું કે spending quality and quantity time with your near and dear ones is the greatest joy upon this earth. કે તમે તમે તમારા જીવનમાં તમારે જે વ્યક્તિઓ છે, એટલે કે તમારા જીવનમાં જે વ્યક્તિઓ છે, તમારા પરિવારજનો, મિત્રો હોય, જેની માટે તમને પ્રેમ છે અને જે લોકોને તમારી માટે પ્રેમ છે, એ લોકો સાથે સમય ગાળવો, ક્વોલિટી અને ક્વોન્ટિટી ટાઈમ ગાળવો એ પૃથ્વી પરનો સૌથી મોટો આનંદ છે. તે પારિવારિક આનંદ તમારે લેવાનો. ઘરે જાઓ એટલે મોબાઈલ મૂકી દેવાનો. તમે જમતા હો સાથે પરિવારમાં, જમણા હાથમાં કોળિયો હોય ને ડાબા હાથમાં, જો બધાને ખબર છે. મારે તમને એક સિમ્પલ પ્રશ્ન પૂછવો છે કે તમારા લોહીનું સગું તમારી સાથે જમવા બેઠું છે બે ફૂટ દૂર, એ વધારે અગત્યનું છે કે સો માઇલ દૂર કોઈ વ્યક્તિ છે જેની સાથે તમે મોબાઈલ ઉપર એ વખતે વાત કરો છો એ વધારે અગત્યનું છે? Tell me.
તો we are mistaking somewhere. આ મોબાઈલ ફોન ને બધું આપણી સેવા માટે બનાવેલું છે, આપણે એના ગુલામ થઈ ગયા. દર ત્રણ મિનિટે આપણે મોબાઈલ ફોનને અડીએ નહીં ને, ગમે તે જગ્યાએ હોઈએ, ગમે તે પરિસ્થિતિમાં હોઈએ, પણ ત્રીજી મિનિટે જો આપણે મોબાઈલ ફોનને અડીએ નહીં ને તો આપણે ડિસ્ચાર્જ થઈ જઈએ છીએ. મોબાઈલ તો જ્યારે થવાનો હોય ત્યારે ત્રણ ત્રણ મિનિટે કાઢીને જોવે, કંઈક છે, કંઈ છે, તો તું કઈ સેલિબ્રિટી છો, તું સ્ટાર સુપરસ્ટાર છું, તારા ઇન્સ્ટાગ્રામ ઉપર ત્રણ મિલિયન ફોલોવર છે, તું શેનો જોવે છે? સવારના પોરમાં ઉઠીને પેલો મોબાઈલ ફોન, મૂર્ખ માણસ છું. સવારના પોરમાં ભગવાનને પ્રાર્થના કરવી જોઈએ, જે પણ ઈષ્ટદેવને માનતા હોય ઉઠીને પહેલા એમને યાદ કરવા આપણી સંસ્કૃતિ છે. પછી મા બાપને યાદ કરવા જોઈએ અને મનોમન એમને પગે લાગવું જોઈએ. પછી બે પાંચ સારા વિચારો મનમાં બોલવા જોઈએ. જો લાઈફ is beautiful માટે કે હું આજે સારું કામ કરીશ, હું આજે કોકને મદદરૂપ થવાનો પ્રયત્ન કરીશ, આજે ગમે તે સંજોગોમાં હું ડિપ્રેસ નહીં થઉં, આજે કદાચ મારા આજ બે કામ છે ન થાય તો પણ હું પાછો નહીં પડું, ફરી પ્રયત્ન કરીશ. આવા પાંચ સાત વિચારો સવારના પરમાં ભરી દેવા જોઈએ હૃદયમાં. એના બદલે પેલો કચરો ખોલે મોબાઈલમાં અને પછી સીધો વોટ્સએપ ખોલે ખૂબ રાજી થાય, ઓહો સિત્તેર ચેટ, નેવું મેસેજ. હવે સિત્તેર માંથી સાહીઠ ચેટમાં તો સવારના પોરમાં ગુડ મોર્નિંગના ત્રણ ફૂલડા જ હોય છે. તું ક્યાં કઈ કામનો છું ગામને કે તને હવારના પોરમાં સારા મેસેજ હોય? અને એમાંથી પાછું એકાદું ફૂલડું ગમે એ તું તારા ગ્રુપમાં જવા દે, અને ફૂલડું પાછું ત્રણ દાડે છે કે અંજાર ને ભચાઉ ને અમદાવાદ સુધી ફરીને પાછું આવે. એમાં બપોરે એમ કોઈક નવરો હોય તો ક્રોપ ચોપ કરે, એકાદી પાંદડી ઓછી કરે, પાછું આવીને ફરે. આમાં લોકોની અડધી જિંદગી પૂરી થઈ જાય. બોલો, વોટ્સએપ નો સમાનાર્થી શબ્દ છે કચરા પેટી. અહીંથી આવીને આમ જવા દે, અહીંથી આવીને આમ જવા દે. સી, you must decide કે તમારું જીવન તમારે જીવવાનું છે. હું ઘણી વખત કહું છું, when I talk to students, when I talk to corporates, I tell them કે જે વસ્તુ તમને જીવનમાં મફત મળે ને એની કિંમત તમે સમયની દ્રષ્ટિએ બહુ મોટી ચૂકવતા હો છો. અત્યારે વોટ્સએપ અને નેટ લગભગ મફત જેવું છે, પણ એની કિંમત તમે શું ચૂકવો છો? તમારા જીવનની સૌથી મૂલ્યવાન ચીજ છે ને સમય, એનાથી ચૂકવો છો ને. અને છોકરાઓ પાછા કેવો, આજ તો ત્રીસમી તારીખ થઈ ગઈ, કાલે એકત્રીસ, એક જ દિવસ બાકી, અને મારે થ્રી જીબી નો પ્લાન છે, હજી બે જ વપરાણી, ઓહો એક દિવસ મારે વન જીબી વાપરવાની, એટલે બધું ખોલ્યા જ કરે. એટલે એક જીબી તો મફત મળે છે, પણ તે આ ત્રણ કલાક કાઢ્યા, તારું મગજ બગાડ્યું, એ મોટો લોસ છે. આપણે આ સમજતા નથી, એટલે life does not become beautiful. પછી જીવન સૌંદર્ય ભર્યું ના થાય. તો પરિવારમાં તમારે સંસ્કાર આપવા પડે. સ્ટીવ જોબ્સ જેણે આઈફોન શોધ્યો, એમના દીકરા દીકરી બાર ને ચૌદ વર્ષના થયા, એમના હાથમાં મોબાઈલ ફોન નહોતો આપ્યો. કે અમે લોકોએ પ્રેમથી, અમે સ્ટીવ જોબ્સ ને એમના પત્ની એટલે માતા પિતા તરીકે એ લોકોએ ચર્ચા કરી કે આપણા સંતાનોને આપણે કેટલા ગેજેટ સુધી એક્સપોઝ કરવા કે લોકો મચ્યોર થાય પછી બધું આપશું. માતા પિતા બંને બાળકો સાથે બેઠા, એને સમજાવ્યા કે બેટા અત્યારે ભણવું એ તમારું મુખ્ય ધ્યેય છે, સંસ્કાર એ તમારા મુખ્ય ધ્યેય છે, તારે જોઈતો હોય તો તારી સામે આ મોબાઈલ ફોન પડ્યો, આઈફોન. સ્ટીવ જોબ્સ પોતે માલિક એપલના, ચૌદસો અબજનું રેવન્યુ છે, ચૌદસો અબજનું, highest valued company of the world. દેશી ભાષામાં બોલું તો એનો સંકલ્પ થાય કે મારે આખું ભુજ ખરીદી લેવું છે ને તો એ ખરીદી લે. આ હું તમને તમારી ભાષામાં ભાષાંતર કરીને કહું છું એની તાકાત. એ વ્યક્તિ આ સમજદારી આપી. માતા પિતા બંને સાથે બેસીને સંતાનોને સમજદારી આપી, સંતાનો સમજ્યા. સ્ટીવ જોબ્સની દીકરી અઢાર વર્ષની થઈ, એનો દીકરો અઢાર વર્ષનો થયો, પછી એ લોકો આઈફોન હાથમાં લીધો. અને તમે લોકો તમારો દીકરો બાર તેર ચૌદ વર્ષના દીકરા દીકરી થાય એટલે એને બર્થડેમાં એ માંગે, તમે આપી દો સ્માર્ટફોન. તે તમે બધા ડાયા અને સ્ટીવ જોબ્સ મૂરખ. તું દોઢ ડાયો અને એ ડાયો. કેટલા છોકરાઓની જિંદગી બગડે છે. બ્લુ વેલ ગેમમાં કેટલા છોકરા છોકરીઓ આપઘાત કર્યા. અત્યારે પબજીમાં કેટલા બધાનો સમય જાય છે. પબજી જે ખોલે ને એ પૃથ્વી પર મૂરખ નંબર એક. It's a wastage of time. તમારો ટાઈમનો વેસ્ટેજ છે. તમે જીવનમાં પાંચસો સારા પુસ્તકો વાંચો, શું તમારી વિચારધારા ખીલે, શું તમારો શબ્દ ભંડોળ ખીલે, શું કોઈ પ્રશ્નને એનાલિસિસ કરવાનો પાવર ખુલે, તમારા આઈડિયાઝ તમે પ્રેઝન્ટ કરી શકો, તમે કોઈ વ્યક્તિ સાથે સારી ચર્ચા કરી શકો, તમે કોઈ સારી વાત લખી શકો, કોઈ પણ નવી વાતને સારી રીતે સમજી શકો, વ્યક્તિને સારી રીતે ઓળખી શકો, તમારું કામ સારી રીતે કરી શકો. You develop your intelligence, you develop your personality અને you develop your character. Blue whale ગેમમાં કે પબજીમાં તમારી પર્સનાલિટી અને કેરેક્ટર ડેવલપ થાય છે? તો જે વાતમાં તમારું ઇન્ટેલિજન્સ ડેવલપ ના થતું હોય, તમારો will power અને કોન્ફિડન્સ ડેવલપ ના થતો હોય, તમારી મોરાલિટીઝ એટલે કે નૈતિકતા અને પ્રામાણિકતા ડેવલપ ના થતી હોય, એટલે કે જ્યાં તમારું વ્યક્તિત્વ અને ચારિત્રનો વિકાસ ના હોય ને, એ પ્રવૃત્તિ કરાય જ નહીં, મૂર્ખામી જ કહેવાય. પબજી મોટી મૂર્ખામી છે. અમે તો આ વાત તમને નિસ્વાર્થ ભાવે કહીએ છીએ, અમને કોઈ સ્વાર્થ નથી. અમે બોલવાનો કોઈ દિવસ એક રૂપિયો નથી લેતા. ક્યાં છે આયોજકો? I don't charge. હું તો પચીસ છવ્વીસ વર્ષથી નેશનલ ઇન્ટરનેશનલ સેમિનાર્સમાં બોલું છું. કાલે અંજારમાં બોલશું, પરમ દિવસે બોમ્બેમાં આઈએમસીમાં ટેક્સ કન્સલ્ટન્ટ્સની કોન્ફરન્સમાં ત્યાં ઇન્ડિયન મર્ચન્ટ ચેમ્બરમાં સાઉથ બોમ્બે બોલીશ. નવમી સાંજે મુલુંડમાં કાલિદાસ હોલમાં બોલીશ. દસમીએ સવારે ચેન્નાઈ જશે, દસમીએ સાંજે ચેન્નાઈ ફંક્શનમાં બોલીશ. અગિયારમી હૈદરાબાદ બોલીશ, બારમીએ પૂનામાં બોલીશ સિમ્બાયોસિસમાં. અમે તો નિસ્વાર્થ ભાવે બોલીએ છીએ. We don't charge a single penny. તમારા સારા માટે કહીએ છીએ. ફરી વખત આપણે જીવનમાં કદાચ મળ્યા ના મળ્યા, it is for your good. અમને કોઈ સ્વાર્થ નથી, પણ તમે આ બધી વાતો શાંતિથી ઘરે જઈને વિચારજો કે આ બધી વાતો હકીકત છે.